નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. Chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા જિલ્લા વિસ્તારમાં અનેક અંડરગ્રાઉન્ડ નાળા થયા બંધ. રેલવે લાઇનના લગભગ નાળામાં ભરાય છે પાણી. સ્થાનિક લોકોના મુખ્ય માર્ગ થઈ રહ્યા છે બંધ. સ્થાનિકોને અનેક પ્રકારની મુશ્કેલીઓનો કરવો પડે છે સામનો. સ્થાનિક વહીવટી તંત્ર નથી સાંભળતું ફરિયાદ. વાહન ચાલકોને પારાવાર થઈ રહી છે મુશ્કેલી. વિદ્યાર્થી તથા પશુઓને મોટી મુશ્કેલી, ઇમરજન્સી કેસ માટે જીવનું જોખમ. સ્થાનિકોને બાળકો પાણીમાં પડી જાય, જીવ ગુમાવે તેવી ભીતિ. સરકારની અણઆવડતને કારણે કરોડો રૂપિયા ખર્ચ કરેલ વ્યર્થ. માર્ગ સત્વરે ચાલુ કરવા સ્થાનિક લોકોની ઉઠી માંગ. તો જોતા રહો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.